તો ફરીથી આપણે એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. અને આજે હું જઉં છું સુરત. અને આપણે જુઓ તમે બ્લોગની શરૂઆત કરી છે સાંજના પાંચ વાગે. તમે જુઓ આપણે હવે જઈએ સુરત, તો બસની રાહ જોઈને ઊભા છીએ. તો તમે અમારા બ્લોગમાં બન્યા રહેજો. તો આપણે હું તમને કરાવું સુરની સુરત જવું એ બતાવું તમને. તો તમે અમારા બ્લોગમાં બન્યા રહેજો છે કુદી. જુઓ મિત્રો તમે આજનો બહુ સારો વ્યૂ પણ છે, સાંજનો ટાઈમ તમે જુઓ. અને પેટ્રોલ પંપે આપણે વેટુદર ઊભા છીએ. હવે જવાનું છે ડાયરેક્ટ કુચાવાડા. જો મિત્રો આપણને કાકાએ લિફ્ટ આપી દીધી છે અને આપણે જઈએ છીએ કુચાવાડા. કુચાવાડાથી આપણે બસમાં બેસવાનું છે. તમે જુઓ. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ કુચાવાડા અને બસ આપણે હવે લજગરીની વાટ જોઈને ઊભા છીએ. આપણી આજની લજગરી છે જય ગોગા ટાવર. તો તમે બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો તમે જુઓ આપણે ફાઇનલી આવી ગઈ છે આ લજગરી જય જય ગોગા. તો આપણે આમ આજે આમાં જવાના છીએ સુરત. તો તમે અમારા બ્લોગમાં બન્યા રહેજો. અને આ છે મારા મિત્ર.
બ્લોગ બનાવી પાસે જ બોલવાનું.
ફાઇનલી મિત્રો આપણે જુઓ તમે ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા પાલનપુર. તો ફાઇનલી મિત્રો આપણે પાંડુ ગામે જો તમે લઈ લીધી છે હોટલ. હમ
હા, હોંગરા લઈ રહ્યો તો લઈ લઈને ચાવા.
બીજી પડી એક
હા.
મેં કીધું કોથળા મારા તો વિડીયો બનાવ્યો.
હા, અમરોલી અમરોલી તો ગાડી એક જાય પણ.
ફાઇનલી મિત્રો આપણે સુરત પહોંચી ગયા. તો ફાઇનલી મિત્રો જો આપણે સુરત પહોંચી ગયા. હજી તો અંધારું છે, સવારના વાગ્યા છે છ. ચલો તો આપણે હું તમને રૂમ રૂમ ઉપર જઈ અને બીજું બતાવું.
હવે તો વાંધો નહીં, બાઈક ઉપર લાવવાનું. રિક્ષા એટલું ના થાય એમ.
હં તો મિત્રો આજની સવારે આપણે સુરતમાં.
શું થાય? હા મમ્મી, તારે ઊંઘવું છે કે આવવું છે?
Good morning,
હા તો હુઈ જાય.
good morning, good morning.
બસ મજા છે. મહેન્દ્ર ને કે પતંગ ચડે?
લે લે, ખેંચતો માર. તો
આવો હોય શાંતિ. તો મિત્રો, આપણે હવે બજાર તરફ ફરવા નીકળ્યા છીએ, હું અને મારો ફ્રેન્ડ બંને. શાક શાક માર્કેટ સુરત. તો મિત્રો, અમે ગયા છીએ પિન્સુને કપડાં લેવા માટે.
નહીં ગયા બોરે
પિંજુ,
નહીં ગયા.
જો મિત્રો, ફાઇનલી આપણે ઉતરાયણ કરવા આવી ગયા સુરત અને હું અને મારા મિત્ર સાથે. તમે જુઓ, બહુ સારો હવે સાંજના પાંચ વાગી ગયા છે અને બહુ સારો નજારો છે, બહુ સારો વ્યૂ છે અને પતંગ પણ બહુ ચડી રહી છે. અને જો તમે તો આપણે કાલે મળીશું. ચલો મિત્રો, તો આપણે હવે કાલે પતંગો ચડાવીશું. આજે જઈએ રૂમ ઉપર અને લેડ કમા. ચલો મિત્રો, તો આપણે કાલે હવે ચડાવીશું ને આજે જઈએ રૂમ પર. તો તમે અમારા બ્લોગમાં બન્યા રહેજો, આપણે તમને હું બતાવું. ચલો, આજે હવે શું કમ આજે ભજીયા બનાવવાના છે. તો પાલક કટિંગ થઈ ગયો છે ને હવે આપણે ભજીયા બનાવવાના. ભજીયાની રેસીપી તૈયાર. તો મિત્રો, તમે મારા બ્લોગમાં બન્યા રહેજો, તમને હું ભજીયા બતાવું આજે કેવી રીતે બને એ નવી રેસીપી. તો ફાઇનલી મિત્રો, આપણે જમી લીધું અને હવે આ બ્લોગની સમાપ્ત કરું છું. જો તમને આ બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરી નાખજો. તો ફરીથી આપણે કાલે નવા બ્લોગમાં મળીશું. જય માતાજી.